બધા છે ને આ તુચલા વેડા કેવાય અરજીના ના કામે નિવેદન લખાવ હો અલ્યો લઈ લો ચાલો બરાબર એને જણાવજો કે પહેલા એફઆઈઆર થાય અને કાયદો ના વાંચ્યો હોય થર કોઈ વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપીડન્સ આપવા શું નામ આપનું આપણું નામ જણાવો ઓકે તમે જે મને નોટિસ આપવા આવ્યો છો એ નોટિસ સીઆરપીસી ની કઈ ધારા મુજબ આપો છો એકતાલીસ અ મુજબ એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર તો એફઆઈઆર પહેલા એકતાલીસ અસીઆરપીસી ની લાગે એ મને જણાવો કયા કાયદા મુજબ એફઆઈઆર પેલા સાંભળો સાંભળો સીઆરપીસી માં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો એ મને જણાવો ચાલો એવી કોઈ ધારા છે તમારી પાસે એફઆઈઆર પેલા થાય કે પેલા ઇન્વેસ્ટિગેશન થાય પેલા એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલાં મારી સામે ગુનો નોંધવાનો બરાબર તો પહેલાં ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય પહેલાં તપાસ ના થાય રાઈટ તો પેલા કોણ છે આ કોણે મોકલાવું છે પીઆઈસીએ મોકલ્યા છે ને તો પીઆઈસીને પહેલાં જણાવો કે પહેલાં મારી સામે ગુનો નોંધાય બરાબર તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એનું તમે સમન્સ ઇશ્યુ કરજો એટલે નોટિસ ઓફ અપીડિયન્સ તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે આ બધા છે ને આ તૂછલા વેડા કહેવાય અરજીના કામે નિવેદન લખાવો હં લઈ લો ચાલો બરાબર એને જણાવજો કે પહેલાં એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો એ તો સરકો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ એફિડિયન્સ આપવા આવો બરાબર ચાલો ધન્યવાદ જયિંદભાઈ હં